નમસ્કાર. ધોરણ છ ગણિત એકમ ચાર, ભૂમિતિના પાયાના ખ્યાલો. તેમાંનો એક મુદ્દો છે છેદતી રેખાઓ, કે છેદતી રેખાઓ કોને કહેવાય? તો કે બે ભિન્ન રેખાઓ, બે ભિન્ન ભિન્ન એટલે કે અલગ અલગ રેખાઓ જ્યારે કોઈ એક બિંદુએ મળે, જ્યારે બે અલગ અલગ રેખાઓ કોઈ એક બિંદુની અંદર મળે તો તેને આપણે છેદતી રેખાઓ કહી શકીએ. અહીં જો બાજુમાં એક આકૃતિ આપેલી છે, એમાં જો બે રેખાઓ છે, એક તો રેખા એલ અને રેખા એમ, બંને રેખાઓ ભિન્ન રેખાઓ છે અને તે એક જ બિંદુ, કયા બિંદુએ મળે છે? તો કે બિંદુ પી એ મળે છે. માટે આ બંને રેખાઓ છે, રેખા એલ અને એમ, તેને આપણે છેદતી રેખાઓ કહી શકીએ. આવા ઉદાહરણ આપણને વ્યવહારની અંદર ઘણી જગ્યાએ જોવા મળે. ધારો કે આપણે અંગ્રેજી મૂળાક્ષર એક્સ જોઈએ તો એમાં પણ બે રેખાઓ છેદતી હોય તે રીતે છેદતી રેખાનું ઉદાહરણ જોવા મળશે. ત્યારબાદ ચાર રસ્તા, ચાર રસ્તા જોઈએ તો પણ છેદતી રેખા જેવું આકૃતિ છે આપણને જોવા મળે છે. એના પછી છે સમાંતર રેખાઓ એટલે શું? સમાંતર રેખા એટલે કે એક જ સમતલમાં આવેલી હોય બે રેખાઓ, એક જ સમતલની અંદર આવેલી બે રેખાઓ એકબીજાને છેદે નહીં અથવા તો મળે નહીં, જ્યાં ક્યારેય બંને રેખાઓ છે ભેગી થતી નથી, મળતી નથી, તો તેને આપણે સમાંતર રેખાઓ કહી શકીએ. દાખલા તરીકે ટેબલની સપાટી પરની ધાર બે આપણે જોઈએ તો તેઓ ક્યારેય છે એકબીજાને મળતી નથી. પછી માપપાટીની સામસામેની ધાર, એ બંને પણ આવેલી એક જ સમતલમાં હોય પરંતુ તેઓ બંને ક્યારેય છે એકબીજાને મળતી નથી. બારીના સળિયા, રેલવે લાઇન વગેરે સમાંતર રેખાઓના ઉદાહરણ છે. અહીં બે આકૃ બે રેખાઓ આપેલી છે, રેખા એલ અને રેખા એમ. તેઓ બંને જો કે તેઓ બંને એક જ સમતલમાં આવી છે આવેલી છે અને એકબીજાને મળતી નથી. માટે રેખા એલ અને રેખા એમ છે તેને આપણે કેવી રેખાઓ કહીશું? સમાંતર રેખાઓ. તેને આપણે સંકેતમાં લખવી તો આ રીતે લખી શકાય, રેખા એલ સમાંતર રેખા. આ જે નિશાન છે તે સમાંતરનું નિશાન છે, એટલે રેખા એલ સમાંતર રેખા એમ તેમ આપણે કહી શકીએ.